Dahod નગરપાલિકાના ભાજપના નગરસેવક રાજેશ મહેતાએ નગરસેવક પદ પરથી આપ્યું છે રાજીનામું. રાજેશ મહેતા દાહોદ નગરપાલિકાના પ્રમુખ રહી ચૂક્યા છે અને નગરસેવક તરીકેની જવાબદારી નિભાવવામાં અસક્ષમ હોય રાજીનામું આપ્યું. ચર્ચા એવી પણ ચાલી રહી છે કે પાલિકાના વહીવટમાં પકડ ઢીલી પડતા તેમણે રાજીનામું આપી દીધું. તો નગરસેવકની જવાબદારી નિભાવવામાં સક્ષમ હોવાનું કહી અને રાજીનામું આપી દીધું છે, ત્યારે પાલિકાના વહીવટમાં પકડ ઢીલી પડતા તેમણે રાજીનામું આપી દીધાની ચર્ચા ચાલી રહી છે. રાજેશ મહેતા દાહોદ નગરપાલિકાના પ્રમુખ રહી ચૂક્યા છે અને નગરસેવક તરીકેની જવાબદારી નિભાવવામાં અસક્ષમ હોય રાજીનામું આપ્યું. ચર્ચા એવી પણ ચાલી રહી છે કે પાલિકાના વહીવટમાં પકડ ઢીલી પડતા તેમણે રાજીનામું આપી દીધું. તો નગરસેવકની જવાબદારી નિભાવવામાં સક્ષમ હોવાનું કહી અને રાજીનામું આપી દીધું છે, ત્યારે પાલિકાના વહીવટમાં પકડ ઢીલી પડતા તેમણે રાજીનામું આપી દીધાની ચર્ચા ચાલી રહી છે.